પાટણમાં વોર્ડ નંબર દસમાં ગટર ચોકઅપ થતા રોગચાળો થવાનો ભય. દૂષિત પાણી આવતા ત્રીસ જેટલા લોકો રોગચાળાના ભરડામાં. ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ મહોલ્લા, પોળો અને સોસાયટીઓમાં દૂષિત પાણી આવવાની સમસ્યાઓ જોવા મળી રહી છે. ત્યારે પાટણના વોર્ડ નંબર દસના મોટા મોહમ્મદીવાડામાં છેલ્લા ઘણા સમયથી ગટર ચોકઅપ થઈ જવાના કારણે આ મોહલ્લામાં દુર્ગંધ મારતું દૂષિત પાણી આવતા ત્રીસ જેટલા લોકો રોગચાળાના ભરડામાં આવી ગયા હતા. ત્યારે આ તમામ લોકોએ પાટણ સિવિલ હોસ્પિટલમાં સારવાર લેતા આરોગ્ય તંત્ર દોડતું થયું હતું અને આ મોહલ્લાના તમામ લોકોને ઘરે ઘરે ફરી આરોગ્ય તંત્ર દ્વારા પાણીના સેમ્પલ સહિત તેઓની સારવાર કરવામાં આવી હતી. ત્યારે આ રોગચાળાને લઈ છેલ્લા ત્રણ દિવસથી આરોગ્ય તંત્રની ટીમ આ વિસ્તારમાં ફરી રહી હોવા છતાં પણ અને આરોગ્ય તંત્ર દ્વારા પાલિકા તંત્રને સૂચના આપી હોવા છતાં પણ પાલિકા તંત્રની ટીમ ન ફરકતા સ્થાનિક લોકોમાં ભાજપ શાસિત પાલિકાની કામગીરી સામે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને આગેવાનો દ્વારા પાલિકાના કોર્પોરેટરો સહિત ભૂગર્ભ ગટરના અધિકારીઓ અને પાલિકા પ્રમુખને અંગેની જાણ કરાતા તો એ સંતોષકારક જવાબ આપ્યો ન હોવાના આક્ષેપો કરી પાલિકા તંત્ર લઘુમતી વિસ્તારો સાથે ઓરમાયું વર્તન દાખવી રહી હોવાના પણ આક્ષેપો કર્યા હતા. તો મોટા મોહમ્મદીવાડામાં ફેલાયેલા રોગચાળાને લઈ સ્થાનિક આગેવાન ઇકબાલ મેમણે જણાવ્યું હતું કે બે મહિના પૂર્વે આ મહોલ્લામાં ભૂગર્ભ ગટર ચોકઅપ થતા ભૂગર્ભના કર્મચારીઓ દ્વારા ગટર સાફ કરી જતા રહ્યા, પરંતુ ભૂગર્ભ ગટરનો મેઇન હોલ સાફ ન કરતા રોગચાળો ફેલાયો હોવાનું જણાવી આ અંગેની જાણ પાલિકા પ્રમુખને કરતા તેઓ દ્વારા સંતોષકારક જવાબ ન આપ્યા હોવાના આક્ષેપો કરી પાલિકા તંત્ર કોઈપણ પ્રકારનું તેઓનું સાંભળતા ન હોવાનું જણાવી રોગચાળાની ફરિયાદ કરવી તો કોને કરવી તેવા પ્રશ્ન કરી વહેલી તકે પાલિકા તંત્ર દ્વારા વિસ્તારમાં સર્જાયેલ રોગચાળાની સમસ્યાની સત્વરે દૂર કરવામાં આવે તેવી માંગ કરી હતી.
ઓકે.
મોટા મમદીવાડામાં જે અકબરી લોજની પાછળ આવેલો મહેલ્લો છે, ત્યાં મેઇન ગટર લગભગ બે મહિના પહેલાં ભરાયેલી અને એના કારણે ચેમ્બરોમાંથી પાણી ઉભરાતું. તે વખતે અમે ત્યાં કમ્પ્લેન આપેલી. ચેમ્બરો ખાલી થઈ ગયેલી પણ મેઇન ગટર કંઈ ખાલી થયેલ નહીં, જેના કારણે આજે આ છેલ્લા ચાર પાંચ દિવસથી મહેલાના ત્રીસ માણસો જેને ટાઇફોઇડ, રોગચાળાના જેવા રોગો થતા તેઓ સરકારી હોસ્પિટલમાં સેવા લેતા આરોગ્યની ટીમ ત્રણ દિવસથી અહીંયા મહેલામાં ફરી રહી છે અને પોતાની કામગીરી બજાવી રહી છે.
કાલે રાત્રે અમે જાણવા મળ્યું કે ભાઈ પાણી બહુ ખરાબ આવે છે, તો અમે જે તે નગરપાલિકાના કોર્પોરેટરને જાણ કરી. આજે સવારથી અમે આ માટે મથી રહ્યા છે, પણ નગરપાલિકાનું ઘોર તંત્ર હજી સુધી આ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે તૈયાર નથી. વોટર વર્ક્સના માણસો ચાર પાંચ માણસો અહીંયા આવીને બેસી રહ્યા છે, પણ ભૂગર્ભ ગટરના માણસો કોઈ આવતા નથી. અને અમે ભૂગર્ભ ગટરના જે કોન્ટ્રાક્ટર હોય, જેના ઓફિસર હોય, છેવટે નગરપાલિકાના પ્રમુખને પણ અમે વાત કરી તો તેઓ તો અમારી પાસે જાણે રેકોર્ડ માગતા હોય, તમે કઈ તારીખે કમ્પ્લેન કરી, શું કર્યું, શું ના કર્યું, આવા ઉલટ જવાબો આપી અને પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા છે. ત્યારે અમારે ન છૂટકે તેઓને કડક ભાષામાં કહેવું પડે, ત્રીસ માણસો જ્યારે બીમાર છે ને તે અત્યારે રોગચાળામાં સપડાયેલા છે, શું તેઓ આ ત્રીસ માણસોના જનાજાની રાહ જોઈ રહ્યા છે? અમે અમારે કહેવું તો કોને કહેવું, નગરપાલિકા કોઈ સાંભળવા તૈયાર નથી. આ અમારી વ્યથા છે.
રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.